ગાંધીનગર સેક્ટર ચાર વિસ્તારમાં ગેસનો બાટલો ફાટી જવાની ઘટના બની હતી, જે બાદ સેક્ટર ચારમાં ઝૂંપડામાંથી આગનો CALL મળ્યો હતો. જોરદાર બ્લાસ્ટ થતા આગ ઓલવવા આવેલા ચાર ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં તેઓ ઈજાગ્રસ્ત થઈ ગયા હતા. તેમની હાલતને જોતા તાત્કાલિક ધોરણે તેમને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો આ ઘટના ગઈકાલે રાત્રે લગભગ દસથી અગિયાર વાગ્યાની વચ્ચે બની હતી, જેની જાણકારી મળતા જ સ્થાનિક રહીશોએ તાત્કાલિક EMARGENCY રિસ્પોન્સ ટીમને જાણ કરી હતી. આ મામલે ફાયર ફાઇટર્સ વિભાગના અધિકારીઓએ કહ્યું કે અમને ગાંધીનગર સેક્ટર ચારમાં જાહેર શૌચાલયની પાછળ આવેલા ઝૂંપડામાંથી આગ લાગી હોવાની જાણકારી આપતો એક CALL આવ્યો હતો, જેના પર ત્વરિત કાર્યવાહી કરતા ટીમને રવાના કરવામાં આવી હતી. ઘટના સ્થળે પહોંચતા જ ટીમ દ્વારા આગ ઓલવવા માટેના પ્રયાસો શરૂ કરવામાં આવતા જ શૌચાલયની પાછળ આવેલા આગમાં લપેટાયેલા ઝૂંપડામાં ગેસના બાટલામાં પ્રચંડ બ્લાસ્ટ થયો હતો. આ ચાર ફાયરમેન જ્યારે બચાવ કામગીરી માટે અંદર ઝૂંપડા તરફ આગળ વધ્યા ત્યારે આગને કારણે ગેસનો બાટલો ફાટ્યો હતો. ત્યારે ફાયર બ્રિગેડના ચાર કર્મચારીઓ આ દરમિયાન પચાસ ટકા જેટલા દાઝી ગયા હતા.
એકચ્યુઅલી આજે ચાર સેક્ટરમાં અ, ઘટના બની. ચાર સેક્ટરના બગીચા પાસે એક શૌચાલયની બાજુમાં ક્યાંક એક ઝૂંપડું જેવું હશે, કોઈ લેબર રહેતા હશે I think. ત્યાં અમારા આગનો CAL મળ્યો હતો. માણસોને એવું પહેલાં કે આમ ડીપીમાં આગ લાગી છે, એટલે અમારી ગાડી ફટાફટ ટર્નઆઉટ થઈને ગઈ ગાડી કર્મચારી સાથે. ત્યાં જઈને લોકોએ જેવી લાઇન ખોલી અને પાણી મારવા ગયા ને એકદમ બ્લાસ્ટ થઈ ગયો. જે બ્લાસ્ટ થયો ને એના કારણે એક નાનું સિલિન્ડર હતું ગેસનું, એ બી લોકો જોડે લઈ આવ્યા છે, એમાં બ્લાસ્ટ થયો હતો. અને એ બ્લાસ્ટ અને બીજું I think કંઈક મટીરિયલ એવું હશે, જ્યાં બીજા એક સબ ઓફિસરને મેં ત્યાં મોકલ્યો છે ચેક કરવા માટે. ફ્લેમ એટલી બધી થઈ ગઈ અને એનો અવાજ એટલો બધો હતો ને કે આખા સેક્ટરમાં સંભળાય એવું લોકો કહી રહ્યા છે. એટલે એની ફ્લેમના કારણે અમારા ફાયર બ્રિગેડના ચાર જવાન દાઝી ગયા. એમાં ત્રણ જવાનને થોડુંક ચાલીસ પચાસ ટકા જેવું બર્ન હતું, એટલે એ લોકોને અહીંયા આપણે ગાંધીનગર સિવિલમાં બર્ન વોર્ડ સેપરેટ છે નહીં, એટલે ઇન્ફેક્શન ના લાગે એના પર્પઝથી અને વધારે ટ્રીટમેન્ટ સારી મળી રહે એ પર્પઝથી એ લોકોને અમદાવાદ શિફ્ટ કરવામાં આવ્યા છે. એક કર્મચારી છે જેને પંદરથી અઢાર ટકા બર્ન છે, એને અહીંયા રાખવામાં આવ્યા છે, ત્રણને ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા છે.